Hello check, hello hello check, hello hello. અહીંયા ગુંદરાસણ ગામને આંગણે માર શીદ માનો જ્યારે બેસણા થયા હોય અને એવા રૂડા પાવન પ્રસંગે સહસ્ત્ર ગામ વતી દરેકનો આભાર માનું છું. માની અસીમ કૃપા માં હર્ષિદ મોડવરાયજી, જય હો. ગરબાની શરૂઆત કરવી છે. અમારે ચાંદનીબેન ઠક્કર હોય, અમારે દેવ ઝાલા, ક્યાં બાત, મારું વેળાનું રૂડું એવું સાઉન્ડ હોય અમારે કિશનભાઈનું. ઓ એ આઈ હર્ષદયા રોડે એ ગુંદરાસણ તારા બેહડા, એ મારી કરું વિનવું તને યાર, ગુંદરાસણ ગામે તારા બેહણામાં આજ લોકો વિનવે વારંવાર. અને એવું મારા રોશનભાઈનું જયારે કીબોર્ડ વાગતું હોય મધરું મધરું બાપ, અમારા તેજસભાઈનો ઢોલ હોય, જીઓ જીઓ બાપ.
ઓ આજ નહીં તો કાલે માં, ઓ એ આજ નહીં તો કાલે, એ હરસિદ્ધ તમારા વિના નહીં ચાલે ચાલે બાપા, આજ નહીં તો કાલે, એ મન હરસિદ્ધ વિના નહીં ચાલે બા. આ રમી લો બા. ઓ આજ નહીં તો કાલે કાલે, આજ નહીં તો કાલે, એ હરસિદ્ધ તમારા વિના નહીં ચાલે બા. ઓ મને તમારા વિના નહીં ચાલે બા. ઓ જય હો. એ મારા ગુંદરાહની માં હર્ષિદ કહેવાય છે, હર્ષિદ કહેવાય, એના નમણું કરાયમાં. એ મારા ગુંદરાહની માં હર્ષિદ કહેવાય છે, હર્ષિદ કહેવાય, એને નમણું કરાયમાં. એ આજ નહીં તો કાલે, આજ તો ચાલે, એ તમારા વિના નહીં ચાલે, એ તમારા વિના નહીં ચાલે બા. અને ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે ગરબાની લાઈનમાં જોડાઈ જાઓ વિનંતી. તમારો ઘરનો પ્રસંગ છે બાપ, અને એ તમારે ઉજાગર કરવાનો છે. તો ભાઈઓને મારા તમારી ફરમાઈશો પણ પૂરી કરવાની છે, પણ આ બહેનો માટે ખાસ માહોલ છે ત્યારે ભાઈઓ પણ જોડાઈ જાઓ. હા, મારો ક્ષત્રિય સમાજ. હા યો હારી કોઈ કાજળ લાવોરી, એ મોહે કાલા ટીકા લગાવોરી, આ નીકળેગી આજ મેરે હર્ષિદ કી માં સવારી, નીકળેગી આજ મેરે હર્ષદ કી માં સવારી, ઓ સવારી. માટી રંગાવો.